અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સાકડાસર નંબર 2 ગામ વિસ્તારમાંથી છ જુગારીને 10,760ના મુદ્દામાલ સાથે ઝડપી લેતી તળાજા પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શ્રાવણ માસ દરમિયાન જુગાર રમતા શખ્સો વિરુદ્ધ સતત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના દિહોર આઉટપોસ્ટ વિસ્તારમાં રાત્રિના સમય દરમિયાન પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ પરમાર, યશપાલસિંહ મોરી તેમજ સુરેન્દ્રસિંહ મનસુખભાઈ સહિતના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં બુધાભાઈ દેવજીભાઈ મકવાણા તથા જગાભાઈ જીવણભાઈ મકવાણા, અજયભાઈ ધીરુભાઈ મકવાણા, અરવિંદભાઈ ચોથાભાઈ મકવાણા, હરેશભાઈ ડાયાભાઈ મકવાણા, વિજયભાઈ સડાભાઈ મકવાણા સહિત કુલ છ આરોપીને રોકડ રકમ રૂપિયા 10,760ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.